પરેશભાઈ, પ્રતાપભાઈ, વીરજીભાઈ ઠુમર, જેનીબેન, મારી ઇજ્જત અને આબરૂ bharatsinh solanki લૂંટી રહ્યા હતા ત્યારે તમે કેમ મૌન હતા?
કે રેશમાબેન, તમને પણ આ પોલીસ તંત્રે ન્યાય નહોતો કર્યો. તમારી ઘરેલું મામલો હતો, તમારા હસબન્ડ વાઈફનો મામલો હતો, તમારા પરિવારનો મામલો હતો.
મેં તમારી પાસે ન્યાયની ભીખ માંગી હતી, પણ તમે પણ તમને ત્યારે સમાજ દીકરીના સ્વાભિમાન કરતાં તમારું અભિમાન વહાલું હતું.
એ બારામાં અમારે વધારે કંઈ કહેવાનું રહેતું નથી. ગુજરાતની અંદર આવી કેટલી પારિવારિક સમસ્યાઓ ચાલતી હોય.
અમરેલીના અંદર અત્યારે હાલ નારી સ્વાભિમાન આંદોલન ચાલી રહ્યું છે અને આ નારી સ્વાભિમાન આંદોલન જે છે તે અમરેલીના એ ચોકની અંદર ચાલી રહ્યું છે કે જ્યાં કૌશિક વેકરિયાને આહવાન આપવામાં આવ્યું હતું એ રાજકમલ ચોકની અંદર. Pratap Dudhat મારી સાથે છે. પ્રતાપભાઈ, સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો. વિડીયો વાયરલ થયો છે bharatsinh solankiના પત્ની રેશમા સોલંકીનો, અને તેને કહ્યું છે કે હું પણ એક પાટીદાર સમાજની દીકરી છું. કેમ પરેશ ધાનાણી, Pratap Dudhat, જેનીબેન ઠુમર, વીરજી ઠુમર, લલિત કગથરા, લલિત વસોયા, તમામ આગેવાનોના નામ લીધા છે. જ્યારે મારી સાથે મારી લાજ લૂંટાઈ રહી હતી ત્યારે આ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ક્યાં અને ક્યાં જતા રહ્યા હતા?
હા, મને તમારા મારફત અત્યારે આ સાંભળવા મળે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની હલકી રાજનીતિ ગુજરાત સમક્ષ આવી અને રેશમાબેનનો સવાલ જે છે એ સવાલના જવાબમાં એટલી જ વાત છે કે રેશમાબેન, તમને પણ આ પોલીસ તંત્રે ન્યાય નહોતો કર્યો. તમારી ઘરેલું મામલો હતો, તમારા હસબન્ડ વાઈફનો મામલો હતો, તમારા પરિવારનો મામલો હતો. એ બારામાં અમારે વધારે કંઈ કહેવાનું રહેતું નથી. ગુજરાતની અંદર આવી કેટલી પારિવારિક સમસ્યાઓ ચાલતી હોય. જે અમે મુદ્દો લઈને બેઠા છીએ રાજકમલ ચોકની અંદર, એ તંત્રની સામેનો મામલો છે. પાયલબેન નામની એક દીકરીને પોલીસે દમન કર્યું છે, નહીં કે કોઈ એના પતિએ. પોલીસ દમનની અંદર નિર્દોષ દીકરીનો ભોગ લેવાનો છે અને એને ન્યાય અપાવવા માટે અમે બેઠા છીએ. તમે ચોવીસ કલાકમાં અહીંયા આવવાની વાત કરી છે તો બેન, આ તમારું જ ઘર છે, તમે પણ ન્યાય અપાવવા માટે પાયલબેનના પધારો, એમાં અમને કંઈ વાંધો હોઈ શકે નહીં. એક બેન બીજી બેનને ન્યાય અપાવે એમાં કંઈ તકલીફ ના હોઈ શકે. રહી વાત તમારી, તો એ તમારા હસબન્ડ વાઈફના મામલાની અંદર તમે પણ પોલીસ ફરિયાદ કરી હશે તો પોલીસે ત્યારે પણ પગલાં નહોતા લીધા, પોલીસ આજે પણ પગલાં નથી લઈ રહી. આ તંત્રની સિસ્ટમ સામેનો વાંધો છે. અમે સિસ્ટમ સામે લડી રહ્યા છીએ અને પાયલબેનને ન્યાય આપવા માટે ગુજરાતની કોઈ પણ બહેનો આવે, આ મંચ ખુલ્લો છે.
પ્રતાપભાઈ, એમને જે અહીંયા આવવાની વાત કરી છે એ પાયલને ન્યાય અપાવવાની વાત નથી કરી. એમણે એવું કહ્યું છે કે મને ન્યાય ક્યારે અપાવશો એ અંગે તેમણે વાત કરી છે અને ના અપાવો તો હું અહીંયા ચોવીસ કલાકમાં આવીશ એમ કહ્યું છે.
હસબન્ડ વાઈફની વાત છે, એમાં મારે પડવાનું રહેતું નથી. અમે પાયલબેનને ન્યાય અપાવવા માટે અહીંયા બેઠા છીએ. અમારો મુદ્દો છે એ સરકારની સામેનો મુદ્દો છે, પોલીસ તંત્રની સામેનો મુદ્દો છે. પોલીસ મારફત એક પાયલબેનને ખોટી રીતે સંડોવણી કરીને જેલ હવાલે કર્યા અને જે જે પ્રમાણનો બનાવ બન્યો છે એના માટે અમે ન્યાય અપાવવા બેઠા છીએ. અમારે એ બારામાં વધારે એટલા માટે કંઈ કહેવાનું રહેતું નથી કે ગુજરાતની અંદર આવી સાસવારે પારિવારિક સમસ્યાઓ બનતી હોય, એના ઘરનો મામલો છે, એમાં વધારે અમારે કંઈ કહેવાનું રહેતું નથી.
બિલકુલ, તો અત્યારે આપણી સાથે Pratap Dudhat જોડાયા હતા. તેમણે કહ્યું કે ભરતસિંહ સોલંકીની પત્ની રેશમા સોલંકીનો જે વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો હતો તેને લઈને તેમનું નિવેદન છે. આ એક પારિવારિક મામલો હતો, આ ઘરનો મામલો હતો, પતિ પત્ની વચ્ચેનો ઝઘડો હતો. રેશમાબેનને તે સમયે પોલીસ ફરિયાદ કરી હતી, પરંતુ પોલીસે ન્યાય નહોતો આપ્યો. આજે પણ પોલીસને અહીંયા આ પાટીદાર સમાજની દીકરીને ન્યાય નથી આપ્યો. રેશમાબેન અહીંયા આવતા હોય તો તેમનું welcome છે. આ પાટીદાર સમાજની દીકરી પાયલને ન્યાય અપાવવા માટે તેઓ અહીંયા આવે અને સમર્થન પણ જાહેર કરે, આવું નિવેદન એ Pratap Dudhat દ્વારા આપવામાં આવ્યું છે.
ચોવીસ કલાકના.